આ પેઢી થોડી ઉતાવળી છે, થોડી મહત્વાકાંક્ષી છે, થોડી ફાસ્ટ છે, થોડી વધુ ટેકનોક્રેટ છે, પ્રમાણમાં સહેજ તોછડી છે અથવા પ્રામાણિક છે. તમે લગ્નમાં જવાના હો અને તમે તમારા બાળકને કહો કે તું આવીશ લગ્નમાં, 14, 15, 16, 18 વર્ષનો છોકરો દીકરી હોય એટલે કે હું ત્યાં આવીને શું કરું? એટલે આપણે કહીએ કે જે હું કરું એ તું કરજે ભાઈ, જવું તો પડે, સગા છે. એટલે તમને પહેલું પૂછે, એવું કોણે કહ્યું? કોઈએ નથી કહ્યું. એ તમને આગ્રહ કર્યો છો તમે એને સાથે આવવાનો, તો એને આ આખી પરિસ્થિતિ મંજૂર નથી. એટલે આપણે એમ કહીએ કે તું નહીં આવે ને તો તારા લગ્નમાં કોઈ નહીં આવે. એટલે પહેલું વાક્ય એવું કહે કે મારા લગ્નમાં હું કોઈને બોલાવવાનો જ નથી, મારે કોઈ જોઈતા જ નથી. આ બધા આવીને શું કરે છે? ખાઈને તમારી બધી ખોટી ખોટી વાતો કરીને જતા રહે છે, એને બદલે એટલા પૈસા મને કેશ આપી દેજો, હું ઘર લઈશ. આ ચર્ચા લગભગ દરેક ઘરમાં એકવાર થઈ ચૂકી છે અને એનું મહત્ત્વ એટલા માટે છે અથવા એને તમારે ગંભીરતાથી એટલા માટે લેવી જોઈએ કે મને એવું લાગે છે કે આ એક નવો પોઈન્ટ ઓફ વ્યૂ છે. 2 કરોડ રૂપિયા ખર્ચીને સુરતમાં વેપારીઓ પોતાના દીકરાઓને પરણાવે, દીકરીને પરણાવે, પણ એ જ મા બાપ દીકરીના નામે 15-20 લાખ રૂપિયા મૂકતા નથી. દીકરીને સેનેટરી પેડ્સ ખરીદવા પણ કોઈની પાસે હાથ લંબાવવો પડે છે, જે આજના જમાનાની છોકરીને ગમતું નથી. 15-20 લાખ રૂપિયા દીકરીના નામે મૂક્યા હોય તો એના રોજિંદા ખર્ચાના પૈસા એને પોતાને મળી રહે એવો વિચાર આપણે કોઈ દિવસ કરતા જ નથી. આટલા બધા પૈસા ખર્ચીને પોતાની આવડત કે પૈસાના પ્રદર્શન સિવાય આપણે શું કરીએ છીએ? અને આખી પેઢી જુદી છે એ આપણે સ્વીકારવું પડે. મારા દાદી પથ્થર પર ચટણી વાટતા અને બહુ ટેસ્ટી લાગતી. પછી મારી મા મિક્સર લાવી, અમે બધા નાના નાના બાળકો આજુબાજુ ઊભા રહીને આમ જોતા હતા, ગુર્ર કરીને ચટણી થઈ જાય અને એકદમ ઇમ્પ્રેસ થઈ જતા હતા કે અરે વાહ, આવું. અને હવેની દીકરીઓ છે સરસ મજાની તૈયાર ચટણી લાવે છે, પેકેટ ખોલે છે, એમાં પાણી નાખે છે અને તમને ખવડાવે છે. ખોટું શું છે એ સવાલ મારે પૂછવો છે. એ ખવડાવે છે ને એની રીતે ખવડાવે છે. ના, અમને તો આમ જ જોઈએ. ત્યાંથી શરૂ થાય છે બે પેઢી વચ્ચેનો સંઘર્ષ. તમે એમને આજથી 20 વર્ષ પહેલાંની જિંદગી જીવવા મજબૂર કરો છો, જે એ નહીં જીવે, કારણ કે આજે જન્મ્યા છે. સાહેબ, એક સાદો વિચાર કરો કે એક મોબાઈલ તમે ખરીદો, આજે ખરીદ્યો અને 2 મહિનામાં એ મોબાઈલનું અપગ્રેડેડ વર્ઝન બજારમાં આવે છે. 2 જ મહિનામાં તમને લાગે કે મોબાઈલ જૂનો થઈ ગયો. તો સાહેબ, ભગવાન કોઈ અપગ્રેડેડ વર્ઝન મોકલતા નહીં હોય?
એ 20 વર્ષ પહેલાંના જ પીસ બનાવ્યા કરે. આ નવું વર્ઝન છે, એને નવી રીતે હેન્ડલ કરવું પડશે. એના ફીચર નવા છે, એનું કન્ફિગરેશન નવું છે, એનું ડિટેલિંગ નવું છે, એને નવી રીતે હેન્ડલ કરો. તમે એન્ડ્રોઈડમાંથી આઈફોનમાં શિફ્ટ થાઓ તો કેવા ટેકનોલોજી શીખો છો? એવી રીતે દીકરામાંથી વહુમાં શિફ્ટ થાઓ તો નવી ટેકનોલોજી શીખવી પડે. એમાં કોઈ ઓપ્શન નથી તમારી પાસે. અત્યાર સુધી તમે એન્ડ્રોઈડથી હેન્ડલ કરતા હતા, હવે આઈફોન આવ્યો છે. આનંદની વાત એ છે કે આ પેઢી પાસે કેટલીક બહુ સરસ વસ્તુઓ છે, જો તમે નોટિસ કરો તો. આ ખૂબ પ્રામાણિક પેઢી છે, વેરી ઓનેસ્ટ જનરેશન. એ ક્યાંય કશું પણ જુઠ્ઠું બોલવા, છુપાવવા, તમે એને એમ કહો ને કે તું એવું કહેજે કે હું 50,000 રૂપિયા પગાર કમાઉં છું, તો તમારો દીકરો તરત જ કહેશે, છોકરી કે નથી કમાતો તો કેમ એવું કહેવાનું? એને ખબર તો પડી જ જશે ને. દીકરીને મમ્મી કહે તું એવું કહેજે ને કે આ સમોસા તે બનાવ્યા છે, એટલે તરત જ દીકરી કહે કે ના, હું એવું નહીં કહું, મેં નથી બનાવ્યા. અર્થ એ થયો કે આ પેઢી પાસે અદ્ભુત વસ્તુ એક પ્રામાણિકતા છે. બીજી એક મજાની વસ્તુ આ પેઢી પાસે છે, જો તમે નોંધી હોય તો, they are very casual. એમને કશું દેખાડવું નથી. તમે એને મારી પીટીને જેકેટ કે જબ્બો પહેરાવીને અહીંયા લાવ્યા હો તો બિચારા પહેરે, બાકી એમને તો આરામથી બરમુડામાં જ આવવું છે. તમે એમને કીધું હોય કે ના ના ના, ત્યાં બધા હશે, તું જબ્બો પહેરે યાર, આવી રીતે ના આવ, તો બિચારા પહેરે તમારું મન રાખવા. આ બાળકોનો ધર્મ એમનો પોતાનો ધર્મ છે. તમે ગાડીમાંથી બહાર કચરો ફેંકો ને એટલે તરત એ તમને આમ જુએ, કદાચ તમને કશું કહે નહીં સન્માનમાં, પણ આ પેઢી તમે જુઓ કચરો ક્યાંય ફેંકતી નથી. આ પેઢી પાસે એની પોતાની માનસિકતા છે. આ પેઢી પાસે ટ્રાન્સપરન્સી છે, કારણ કે એને ખબર છે કે ટેકનોલોજીની ટ્રાન્સપરન્સી તરત જ બધું ખોલી નાખશે. હું તમને એક સાદો દાખલો કહું, બહુ ઇન્ટરેસ્ટિંગ દાખલો છે. મારા એક મિત્ર માટે દીકરી જોવા ગયા, એના દીકરા માટે. દીકરીને જોઈને આવ્યા અને બધા ઘરમાં ખુશ ખુશ એકદમ વેરી હેપી, બહુ સરસ છોકરી છે, બહુ ડાહી છોકરી છે, આવી છે તેવી છે. બધી વાત પતી ગઈ એટલે મારા મિત્રની દીકરી જે છોકરા માટે છોકરી જોવા ગયેલા એની બહેને કહ્યું કે ચલો આપણે એનું ફેસબુક ચેક કરીએ. સાહેબ, એનું ફેસબુક ચેક કર્યું તો એણે જે ઇમેજ મૂકેલી ને બતાવેલી એનાથી તદ્દન જુદી ઇમેજ ફેસબુક ઉપર. શોર્ટ્સ પહેરીને ફોટા, બિયરના ગ્લાસ સાથે ફોટા. એણે કહ્યું મારે તો કોઈ મેલ ફ્રેન્ડ્સ છે જ નહીં. અને તમે જુઓ તો બધા છોકરાઓ સાથે ગોવા ગઈ હતી એના, એટલે ફેમિલી, એના બીજા બધા છોકરીઓ પણ હતી, પણ એના બધા ફોટા.
બહુ મજાની વાત હવે આવે છે. મારા મિત્રએ કહ્યું કે આવી રીતે જુઠ્ઠું બોલે એના આપણે નથી, એમાં પડવું જ નથી, આપણે ના પાડી દઈએ. એટલે મારા મિત્રનો દીકરો જેને માટે આ છોકરી જોયેલી એણે કહ્યું કે ના, મારે એકવાર એને મળવું છે. He met him and he said કે આ બધું તે મને કહ્યું હોત તો પણ ફરક ના પડત, હું પણ આવો જ છું. I would have rather liked you કે તું પણ આટલી ફન લવિંગ છે, એટલી હેપી છે, મને ગમ્યું હોત. તે શું કરવા એવી ઇમેજ બતાવી મને કે તું સલવાર કમીઝ પહેરે છે ને તું ચા બનાવે છે ને તું ડાઈ છે. હું તો એવું વિચારતો હતો કે આવું ખબર નહીં આવી છોકરી સાથે હું એડજસ્ટ થઈશ કે નહીં. You lost an opportunity because I always wanted a fun loving happy girl. આ કહેવા માટે એને મળ્યો. અને ત્યારે સમજાય કે તમે જે છો તે પ્રદર્શિત કરો તો કદાચ સંબંધોમાં બહુ ફેર પડે. આ મયુર અને મયુરીમાં શું પ્રોબ્લેમ થયો? What was the issue? Because they projected something else. બોરીવલ્લીનો વરુણ ધવન કે પાર્લાની દીપિકા પદુકોણના લગ્ન નથી થવાના. લગ્ન બે વ્યક્તિઓના થવાના છે, બે સ્વભાવના થવાના છે, બે ઉછેરના થવાના છે, બે માન્યતાના થવાના છે, બે પરિવારના થવાના છે. સુરજ બડજાત્યાનો એક બહુ સરસ ઇન્ટરવ્યૂ હતો, મને ખબર નથી તમે જોયો છે કે નથી જોયો, પણ એની અંદર એણે બહુ સરસ વાત કહી. એણે કહ્યું કે આ મારી ફિલ્મો સફળ થાય છે એનું સૌથી મોટું કારણ એ છે કે હું એમાં પરિવાર પ્રોજેક્ટ કરું છું. એક એવું ફેમિલી અને ફેમિલી વેલ્યુઝ કે જે આજે આપણે ખોતા જઈએ છીએ. પરિવાર એટલે 3 જણ, 4 જણ. એક સમય હતો કે છોકરાઓ વેકેશનમાં મોસાળ જાય, મામાને ત્યાં જાય, મામાના છોકરાઓ હોય, અડોશી પડોશીના બાળકો હોય, બધા ભેગા થઈને રમે. છોકરાઓને વેકેશન પૂરું થાય તો ઘરે પાછા ન જવું હોય. કેમ? તો કે બહુ કંપની છે, મામા મામીને ત્યાં મજા આવે છે, નાના નાની હોય. હવે મા બાપ એને ફોરેન ટ્રીપ્સ કરાવે છે વેકેશનમાં. હમણાં જ એક જૂની સ્કૂલ છે એમાં હું બોલવા ગઈ, ત્યાં એક બેન મને પૂછતા હતા કે મારો દીકરો 6 વર્ષનો છે, મારે એને કશું સરપ્રાઈઝ આપવું છે બર્થડે પર, હું શું આપું? અહીંયા હેલિકોપ્ટર ટ્રીપ કરાવે છે મુંબઈની, એમાં લઈ જાઉં? I was just wondering કે 6 વર્ષના છોકરાને હેલિકોપ્ટર ટ્રીપથી ફેર પડશે? મેં એમને કહ્યું, મેં કીધું કોઈ દિવસ રાણીબાગ લઈ ગયા છો દીકરાને ઝૂમાં? તો મને કે ના. એટલે મેં કીધું તો એવું કરો, ટિફિન ભરો, બાળકનું ખાવાનું લો, તમારા પતિ અને તમે આખો દિવસ એને રાણીબાગના ઝૂ લઈ જાઓ ને એની સાથે આખો દિવસ સ્પેન્ડ કરો, ફોન સાઈડમાં મૂકીને. એને માટે એ મોટી સરપ્રાઈઝ હશે. આપણે બધા જ નવી પેઢીને બ્લેમ કરીએ છીએ સાહેબ, પણ આપણે કેટલી વાર વિચાર્યું કે આ નવી પેઢીને આપણે શીખવવામાં સમય ગાળ્યો છે? કેટલા બધા મા બાપ ફરિયાદ કરે, કોઈને પગે નથી લાગતા છોકરા.
પગે લાગવાનું કહીએ તો સામા થાય છે. પણ આપણે જે લોકોને પગે લગાડીએ છીએ એની અસલિયત એને ખબર છે. એમને ઝૂકવાનું મન નથી થતું આ લોકો સામે. આ એ જ લોકો છે કે જે એની નજર સામે જુઠ્ઠું બોલતા, ફોન ઉપર ભ્રષ્ટાચાર કરતા એમણે જોયા છે. આદર્શ ક્યાં છે આ પેઢી પાસે? Where is the ideal for the generation? Salman Khan જે નિર્દોષ છૂટી જાય છે, સંજય દત્ત જે જેલમાં જાય છે, ક્રિકેટર્સ જે ફિક્સિંગમાં પકડાય છે, કોણ આઈડિયલ છે એનું? કોને જોઈને આ બાળકો શીખે? અને તો પછી એના આઈડિયલ તમારે થવું પડશે. તમારા બાળકને એટલી શ્રદ્ધા હોવી જોઈએ કે મારી મા કોઈ દિવસ જુઠ્ઠું નહીં બોલે. ગાંધીજીની એક બહુ સરસ નાનકડી સ્ટોરી છે. એક બ્રિટિશ પત્રકારે ગાંધીજીને પૂછ્યું કે તમારી જિંદગીમાં જોયેલી સૌથી રૂપાળી સ્ત્રી કઈ? એટલે ગાંધીજીએ કહ્યું કસ્તુરબા. બપોરે જ્યારે સ્ત્રીઓ બેસીને ચોખા વણતી હતી ત્યારે કોઈકે બાને કહ્યું કે આજે સવારે ઇન્ટરવ્યૂમાં બાપુએ એવું કહ્યું કે મારી જિંદગીમાં જોયેલી સૌથી રૂપાળી સ્ત્રી કસ્તુરબા છે. એટલે બાએ શરમાઈને 70 વર્ષની સ્ત્રીએ કહ્યું કે તમારા બાપુએ કહ્યું હશે તો સાચું જ હશે, જૂઠું નથી બોલતા. આ રોમાન્સ છે સાહેબ, હું આને રોમાન્સ કહું છું. મયુરીએ કહ્યું કે મારી બર્થડે પર શું આપ્યું? જીવન વીમાની પોલિસી. બહુ શાંતિથી વિચારો તો તમને સમજાય કે જીવન વીમાની પોલિસી આપે ને એ પતિ જેટલો પ્રેમ કરે છે ને એટલો બીજું કોઈ નથી કરતું. ફેન્સી વસ્તુઓ કબાટમાં પડી રહેશે અને જીવન વીમાની પોલિસીનો અર્થ એ થાય છે કે એના પછી પણ તમારી ચિંતા કરે છે. આ સમજ પહેલાંની પેઢીમાં હતી. હવેની પેઢીને ડાયમંડ્સ જોઈએ છે, કપડાં જોઈએ છે, ગિફ્ટ વાઉચર્સ જોઈએ છે, પણ એવું નથી સમજાતું કે આ બધું જતું રહેશે. હમણાં એક બહુ સરસ પુસ્તક આવ્યું છે બજારમાં, the gift કરીને. એ પુસ્તકમાં એક બહુ સરસ દાખલો છે. એક ભાઈ એમના પત્નીના મૃત્યુ પછી કબાટ સાફ કરતા હતા પત્નીનું. એમાંથી બધી ગિફ્ટ રેપ કરેલી ચીજો મળી. એટલે ભાઈના મિત્ર એમની બાજુમાં બેઠા હતા, એમણે પૂછ્યું કે આ શું છે બધું? એટલે ભાઈએ કહ્યું કે આ એ વસ્તુઓ છે જે મેં એને ગિફ્ટ કરેલી. તો કે તો ખોલી નથી? તો એણે કહ્યું ના, એણે કોઈ ખાસ પ્રસંગ માટે સાચવી રાખેલી. ખાસ પ્રસંગ તો આવ્યો જ નહીં, આજે છે અથવા ક્યારેય નથી. કેટલા બધા માતા પિતા એવા છે કે જે પોતાના સંતાનોના સમય માટે ઝૂરે છે. એક બહુ સરસ કિસ્સો મેં ગિફ્ટમાં જ વાંચ્યો કે એક દીકરો મંદિરની બહાર લાડુ વેચે છે. એક ભાઈ લાડુ લે છે ને પૂછે છે કે શું પ્રસંગ છે, શેને માટે લાડુ આપે છે? તો કે મારી માની વરસી છે, એને લાડુ બહુ ભાવતા હતા. એટલે ભાઈએ હાથમાં લાડુ લઈ અને પેલા જે વેચતા હતા એને પૂછ્યું કે માને ખવડાવેલો કે નહીં લાડુ? અને છોકરાને રડવું આવી ગયું. એણે કહ્યું કે એણે 2 જ દિવસ પહેલાં લાડુ માંગેલા ત્યારે મેં એને એમ કહેલું કે હવે આ ઉંમરે લાડુ બાડુ ખાવાનું છોડ, ઝાડા થશે તો મારે ડૉક્ટરને ત્યાં દોડવું પડશે. This is what we are.
This is what we have become, insensitive, like I started. પરિસ્થિતિ પરત્વે ધીરે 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 આપણી સેન્સિટિવિટી ઓછી થતી જાય છે.